મિત્રો નમસ્કાર. હમણાં બાળ શિક્ષણ ઉપર થોડુંક વાત કરું છું. લોકોને ગમે છે બાળ ઉછેર માટે વાલીઓએ હું હું ધ્યાન રાખવું જોઈએ. ગયો વિડીયો લગભગ હજાર જેટલા લોકોએ શેર કર્યો અને પચીસ ત્રીસ હજાર લોકોએ જોયો બે દિવસમાં. એનો અર્થ એવો કે બાળક વિશે આપણે થોડાક એલર્ટ પણ છીએ અને આ જાણવું પણ જરૂરી છે. મારે આજે જે વાત કરવી છે ને એ ભાવની વાત કરવી છે, લાગણીની વાત કરવી છે, ઈક્યુની વાત કરવી છે. આપણે બાળકને મોટે ભાગે વાલીઓ શું ગણતા હોય કે બાળકની અંદર આમ આઈક્યુ ઊંચો છે, એનું એનું ગૌરવ લેતા હોય. મારા બાળકને આમ કોમ્પ્યુટર ચલાવતા શીખ આવડે છે, મોબાઈલ ચલાવતા આવડે છે, આ બધું જ ચલાવતા આવડે છે અને આવું બધું ખૂબ આપણે જોતા હોય છે. પણ એના ડીપમાં એની ખબર હોતી નથી કે બાળકની અંદર ખાલી સ્માર્ટ માઇન્ડ હોય એ જ જરૂરી છે કે બીજું પણ ખાસ જીવનના કોઈ મૂલ્ય, જીવનના કોઈ એવા આવેગો પણ જોવા જોઈએ. તો એ છે ઇક્યુ. આઈક્યુ એટલે બુદ્ધિ, ઇક્યુ એટલે લાગણી, ઇમોશનલ. ઇમોશનલ કેવો છે તમારો બાળક, એની અંદર પ્રેમના, કરુણાના, દયાના, અનુકંપાના આવેગો કે કેવા છે. આ મનુષ્ય જીવનમાં ખૂબ અગત્યમાં અગત્યનું પાસું છે અને એ વાલીઓએ એની ઉપર વોચ રાખવી જોઈએ. એનું ગંભીરમાં ગંભીર કાર્ય અને મહત્ત્વમાં મહત્ત્વનું કાર્ય છે એવું સમજવું. માત્ર ને માત્ર સ્માર્ટ હશે બાળક, બહુ સ્માર્ટ, આત્મવિશ્વાસ એટલે કહેવું પડે, એની એની વાત કરવાની છટ્ટા એટલે કહેવું પડે ભાઈ બે ચાર ભાષામાં વાત કરી શકે છે. આવું લઈને આપણે એને મૂલત મૂલવતા હોઈએ છીએ પાડોશીના બાળક સાથે. પણ બાળક, પાડોશીનું બાળક શુષ્ક છે, ભાવશૂન્ય છે, બીજા માણસો સાથે, નાના માણસો સાથે કેમ વ્યવહાર કરવો છે એ આવડતું નથી. આ બાબતોને આપણે ધ્યાનમાં નથી આપતા આપતા કારણ કે આપણે અર્થ પ્રાધાન્યતાને એકદમ ઉપયોગીતાવાદી માણસો છીએ. લાગણી હોવી જોઈએ જીવનમાં. મનુષ્ય જીવનની અંદર લાગણીથી, ઇમોશનલથી માણસ સફળ થાય છે, ઈક્યુથી, બુદ્ધિથી સફળ થતો નથી. આ મનુષ્ય જીવનનો સફળતા અને નિષ્ફળતાનો બાળપણની અંદર જોવાનો ને મૂલવવાનો આ આંક છે, સમજજો તમે. આપણે એને કદાચ બે ભાષા નહીં આવડતી હોય ને તો ચલાવજો, સ્માર્ટ ન હોય તો ચલાવજો, થોડો ઘણો લઘુતા ગ્રંથિથી પીડાતો હોય ને તોય ચલાવી લેજો, કારણ કે એ બધું પાછળથી છે ને આ બધું આવી જાય છે, આત્મવિશ્વાસ આવી જાય છે. આવી બધી વસ્તુમાં ખૂબ ધ્યાન નહીં આપતા. પણ બાળકની અંદર ભાવશૂન્યતા હોય ને, ભાવ શુષ્કતા હોય, અક્કડ હોય બાળક, બીજા સાથે આમ વર્તન કરતો હોય, વ્યવહાર કરતો હોય તો એને ભાવ ન આવતો હોય, કુટુંબ પ્રત્યે ભાવ ન હોય, માતા પિતા પ્રત્યે ભાવ ન હોય, નાના મોટા ભાઈઓ બહેનો પ્રત્યે ભાવ ન હોય, પશુ પક્ષી ઉપર ભાવ ન હોય, કૂતરાઓ ઉપર ભાવ ન હોય, ગામડા ઉપર ભાવ ન હોય, પ્રકૃતિ ઉપર ભાવ ન હોય, તો સમજવાનું કે આ માણસના જીવનમાં કારુણ્યતા છે, દુઃખ છે. એની અંદર બીજા બધા જ પ્રકારની સમૃદ્ધિ હોય, નેવું ટકા એની અંદર બધું જ ભરેલું હોય, પણ એક ભાવ ન હોય, લાગણી ન હોય તો સમજજો કે એની અંદર બધું જ ખાલી છે. અને એના જીવનમાં તમને બીજું બધું જ ખાલી લાગે પણ ભાવ સભર માણસ લાગતો હોય ને તો સમજજો કે તમે સમૃદ્ધ બાળકના પિતા છો. ઉત્તરાર્ધકાળમાં તમારે તમારા બાળક સાથેના સંબંધો કેવા હશે, તમારા પુત્ર સાથેના સંબંધો કેવા હશે, મરણ સમયે તમારું બાળક તમારી પાંગથે બેઠું છે કે નથી બેઠું, એ તમારા સફળતા અને નિષ્ફળતાનો મહત્ત્વનો આંક છે. નહીં કે તમારો છોકરો કલેક્ટર થઈ ગયો અને મોટો માણસ થઈ ગયો. મોટા માણસો ખૂબ સમૃદ્ધ માણસો થઈ જાય છે ને, ખૂબ સફળ થઈ જાય ને, એ લોકો એટલા બધા મહત્વાકાંક્ષી હોય છે કે માતા પિતા પ્રત્યે પછી ભાવ નથી રહેતો, પ્રેમ નથી રહેતો, અનુકંપા નથી રહેતી. અને ખાસ કરીને ઘડપણની અંદર આવા બાળકો ખૂબ દૂર રહે છે, મશીન જેવા હોય છે. માતા પિતા સાથે એક મશીન જેવા એક એક પૈસાથી વ્યવહાર કરી દે છે, દિલથી વ્યવહાર નથી કરતા. એટલે ગુરુ શિખર ઉપર ન પહોંચી શકો ને, બાળકને ન પહોંચાવી શકો બુદ્ધિના ગુરુ શિખર ઉપર, તો મૂંઝાતા નહીં, પણ ભાવના સભર દરિયા પાસે એમને લઈ જજો. એ એ એ એકદમ પ્રેમાળ હોવું જોઈએ, એની અંદરની અનુકંપા હોવી જોઈએ. અને આવું બાળક શીખશે ક્યાંથી? આપણને એમ થાય કે હું વાત કરું છું કે બાળક ભાવવાળું છે કે નહીં, એ તમારે જોવું કેવી રીતનું બને. હાવ તણખલાડો ડુંગર હોય છે, માત્રમાં આપણે ધ્યાન રાખવાનું છે. બાળક છે ને એ ક્યારે એટલે ક્યારે તમે એને કહેો ને એ શીખશે નહીં, પણ તમે કરશો ને એ બધું શીખશે. એટલે પિતા તરીકે મારું વર્તન કેવું છે, બાળક સાથે મારું વર્તન કેવું છે, બાળકની માતા સાથે મારું વર્તન કેવું છે, મારા પાડોશી સાથે મારું વર્તન કેવું છે. અરે મારી આંગણે આવેલું કૂતરાનો ભાઠો મારું છું કે રોટલો આપું છું, આનો હિસાબ ભલે તમે અટાણે ન ગણી શકતા હોય, એનો સરવાળો થાય છે ને બહુ સારી રીતનો તમને એનો બેનિફિટ મળે છે. એટલે જ આપણા શાસ્ત્રમાં પ્રેમ, દયા, કરુણા આની વાત કરી, એમનેમ નથી કરી. બાળકોની અંદર ઇમોશનલ એની લાગણી ખાસ જોવી. બાળકની અંદર લાગણી હોવી જોઈએ, બાળકની અંદર પ્રેમ હોવો જોઈએ. એ માત્ર ને માત્ર પિતા પાસેથી શીખીએ. પિતા કુટુંબ પ્રેમી હોવો જોઈએ, પિતા પ્રકૃતિ પ્રેમી હોવો જોઈએ, પિતા પાડોશી પ્રેમી હોવો જોઈએ, પિતા પશુ પ્રેમી હોવો જોઈએ. આપણે શેરીમાં નીકળેલા કોઈ ભંગાર વેચવાવાળા માણસને તમે ક્યારેક પ્રેમથી ઘરે બોલાવો અને ચા પાઓ, નાસ્તો આપો. ઉનાળામાં તમે તમારી ઘરે તમારી શેરીમાં વેચવા નીકળેલ કોઈ વટે માર્ગું હોય, પેલા ફેરિયાઓ હોય, એને પાણીનો ઠંડો ગ્લાસ પાવ. આ બધું બાળક જુએ છે. અરે બાળકના હાથે જ આપો ને, જ્યાં એને પાણી પા, જ્યાં ઓલું તરસ્યું છોડ છે એને પાણી પા.
આ પશુ કૂતરું, કૂતરી વિયાણી છે, ગલુડિયા છે, જાય એને દૂધ પા, એને ચીરો લઈ આવીને પાવ ખવડાવવો જોઈએ બેટા, અમે નાના હતા ત્યારે આવું કરતા. આ બધું બાળકોને શીખવાડશો ને એનો ભરપૂર બેનિફિટ મળશે. બાકી છે ને મહત્વાકાંક્ષી છોકરા હોય ને, તમે ખૂબ બુદ્ધિના સ્માર્ટ બનાવશો ને એની અંદર મહત્વાકાંક્ષા આવશે. મહત્વાકાંક્ષા હોવી જોઈએ, ઈચ્છા હોવી જોઈએ, પણ અતિ ઈચ્છા થઈ જશે ને, અતિ મહત્વાકાંક્ષા બની જશે ને ત્યારે એ માણસ બીજાને માણસ નહીં ગણે પણ મશીન સમજશે. એ મશીનમાં તમે આવી જાઓ, તમને એના પ્રત્યે, એને તમારા પ્રત્યે એટલો બધો પછી પ્રેમ નહીં રહે. એ માત્ર પોતાની ઉપયોગિતાવાદી વાતોને જ જોહે, પોતાની સફળતાને જ જોહે, પોતાની સમૃદ્ધિને જ જોહે. આવા માણસો છે ને મોટાથી ડિપ્રેશનમાં આવે છે, જેના જીવનમાં ભાવ નથી, શુષ્ક ભાવ છે. ભાવ છે ને એ એક વિચાર જગત છે. માણસ વિચાર જગતની સ્પંદન વગર સુખી ન થઈ શકે. ભાવ છે કરુણા છે, ભાવ છે એ અંદરની કાવ્ય છે, ભાવ છે એ સુંદરતા છે. માણસના જીવનમાં જો એના હૃદયની અંદર આવી સમૃદ્ધિ ન હોય, કાવ્ય ન હોય ને, તો આવો માણસ કોઈ દી જીવનમાં સુખી ન થઈ શકે. એટલે બાળકને હંમેશા ભાવવાળો બનાવવા માટે તમારે ભાવવાળું બનવું જોઈએ, પિતાએ ભાવવાળું બનવું જોઈએ, એને ઈશ્વરનો સંબંધ શીખવાડવો જોઈએ, એને પ્રકૃતિ સાથેનો નાતો જોડવો જોઈએ, એને પશુ પક્ષી પ્રત્યેનો નાતો જોડવો જોઈએ. આડોશી પાડોશીને આપણે પ્રેમ કરતા હોઈએ, આપણા આપણે માતા પિતા એ જેવો વ્યવહાર કરતા હોય ને એ બાળક જોતો હોય એવું વ્યવહાર બાળક આપણી સાથે કરશે. આપણે માતા પિતા સાથે જો સારો વ્યવહાર ન કર્યો હોય આપણા માતા પિતા સાથે, તો આપણો બાળક આપણી સાથે કેવી રીતનો સારો વ્યવહાર કરે? એટલે જૈસી કરની વૈસી ભરની. બાળકને આપણે ખરેખર પ્રેમ ભણાવવો જોઈએ, લાગણીવાળું બનાવવું જોઈએ. સ્માર્ટ બને, બુદ્ધિશાળી બને તો સારી વાત છે, ન બને તો માત્ર ને માત્ર સફળતાનો માપદંડ આઈક્યુને નહીં સમજવાનો, ઈક્યુનું પણ જોવાનું. અસ્તુ. જય હિન્દ, જય ભારત.